હેલો, નમસ્કાર મિત્રો. આજે આ પ્રકરણની પહેલા આપણે આ જ પ્રકરણમાં પૂર્ણાંક સંખ્યાના સરવાળાના ગુણધર્મ જોયા હતા. આજે આપણે ભાગ 2 પૂર્ણાંક સંખ્યાના ગુણાકારના ગુણધર્મ વિશે અભ્યાસ કરીશું. આમાં પહેલો ગુણધર્મ છે સંવૃતતા. ગુણાકારના ગુણધર્મ અને સરવાળાના ગુણધર્મ મોટા ભાગે સરખા હોય છે, એમાં થોડોક તફાવત આવે છે, બાકી બધા નિયમો સરખા છે. સંવૃતતા અહીંયા ઉદાહરણ લખીએ, 4 ગુણ્યા 5 બરાબર 20, 3 ગુણ્યા 9 બરાબર 27, 10 ગુણ્યા 10 બરાબર 100. તો એ 4 પૂર્ણાંક સંખ્યા છે, 5 પૂર્ણાંક સંખ્યા છે, પરિણામ મળે છે 20, એ પણ પૂર્ણાંક સંખ્યા છે. 3 એ પૂર્ણાંક સંખ્યા છે, 9 પૂર્ણાંક સંખ્યા છે, પરિણામ 27 એ પણ પૂર્ણાંક સંખ્યા છે. 10 પૂર્ણાંક સંખ્યા, 10 પૂર્ણાંક સંખ્યા, પરિણામ મળે છે પૂર્ણાંક સંખ્યા 100. તો આના પરથી ગુણધર્મ એવો છે કે પૂર્ણાંક સંખ્યાનો સંવૃતતાનો ગુણધર્મ એ છે કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કરતા પરિણામ પૂર્ણાંક સંખ્યા મળે છે. ગુણધર્મ કયો છે? કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કરતા પરિણામ પૂર્ણાંક સંખ્યા મળે. એટલે કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યા લઈએ, એનો ગુણાકાર કરીએ તો પરિણામમાં જે સંખ્યા મળે છે એ હંમેશા પૂર્ણાંક સંખ્યા હોય છે. આ વાત થઈ સંવૃતતાનો ગુણાકારનો પહેલો ગુણધર્મ. એના પછી બીજો જોઈએ. આપણે ગુણધર્મ શીખવાના પણ છે અને યાદ પણ રાખવાના. પહેલો કયો ગુણધર્મ હતો? સંવૃતતા. બીજો ગુણધર્મ છે ક્રમનો ગુણધર્મ. બરાબર, ગુણાકારનો બીજો ગુણધર્મ છે ક્રમનો. ઉદાહરણ જોઈએ પહેલા, 4 ગુણ્યા 6 બરાબર 24 અને 6 ગુણ્યા 4 કરીએ તો પણ 24 થાય છે. 7 ગુણ્યા 3 બરાબર 21 અને 3 ગુણ્યા 7 કરો તો પણ 21. મતલબ કે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર ગમે તે ક્રમમાં કરીએ, 4 ને પહેલા લખીએ, 4 નો ગુણાકાર 6 સાથે કરો અથવા 6 નો ગુણાકાર 4 સાથે કરો, પરિણામ શું મળે છે? સરખું મળે છે. 7 નો ગુણાકાર 3 સાથે કરો અથવા 3 નો ગુણાકાર 7 સાથે કરો, પરિણામ શું મળે છે? સરખું મળે છે. તો આ ગુણધર્મ શું કહે છે?
કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર ગમે તે ક્રમમાં કરવામાં આવે તો પરિણામ સરખું મળે છે. એટલે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યા લઈએ, એનો ગુણાકાર આપણે ગમે તે ક્રમમાં કરીએ. અહીંયા જોયું આપણે, બીજું ઉદાહરણ લઈએ. ધારો કે 10 ગુણ્યા 7, શું જવાબ મળશે? 70. એટલે કે 10 નો ગુણાકાર 7 સાથે કર્યો. તો એના ક્રમ બદલી દઈએ તો 7 ગુણ્યા 10, શું જવાબ મળે છે? 70. કોઈ પણ ગુણાકાર લઈએ, 20 ગુણ્યા 30, તો જવાબ મળશે 600. અને 30 ગુણ્યા 20 કરો તો પણ જવાબ શું મળશે? 600. તો અહીંયા કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર આપણે ગમે તે ક્રમમાં કરીએ તો પણ પરિણામ સરખું મળે છે. તો આ બીજો કયો ગુણધર્મ શીખ્યા આપણે? સમૃદ્ધતાનો શીખ્યા એક, બીજો કયો શીખ્યા? ક્રમ. બીજો શીખ્યા કયો આપણે? ક્રમનો ગુણધર્મ. બે ગુણધર્મ શીખ્યા, એક શીખ્યા સમૃદ્ધતા અને બીજો આપણે શીખ્યા ક્રમનો ગુણધર્મ. એના પછીનો ગુણધર્મ છે જૂથ. સરવાળામાં જૂથ, એમ આમાં પણ જૂથ. ઉદાહરણ જોઈએ પહેલા, 2 ગુણ્યા 3 ગુણ્યા 4, જવાબ મળશે 4 તરી 12, 12 દુ 24. ઓકે, તો જૂથ બદલી દઈએ, 3 ગુણ્યા 2 ગુણ્યા 4, તો 4 દુ 8, 8 તરી 24. 4 ગુણ્યા 2 ગુણ્યા 3, 3 દુ 6, 6 ચોક 24. તો અહીંયા શું કર્યું આપણે? જૂથ. અહીંયા સંખ્યા કેટલી છે? 2, 3 અને 4. એમાં એક વાર 3 અને 4 ને ભેગા રાખ્યા, 2 ને અલગ કરી દીધા, તો પરિણામ શું મળ્યું? 24. 4 2 નો ગુણાકાર એટલે 4 દુ 8, એનો ગુણાકાર 3 સાથે કર્યો તો જવાબ મળે 24. 3 ને 2 ને ભેગા રાખ્યા, એ 2 નો ગુણાકાર કર્યો, 3 દુ 6, પછી એનો ગુણાકાર 4 સાથે કર્યો તો પણ જવાબ શું મળે છે? 24. એટલે કે બધામાં પરિણામ કેવું મળે છે? સરખું. તો એ જૂથનો ગુણધર્મ શું કહે છે? પૂર્ણાંક સંખ્યામાં કોઈ પણ ત્રણ પૂર્ણાંક સંખ્યા હોય સંખ્યામાં ગુણાકાર કરવા માટે કોઈ પણ બે સંખ્યાનું જૂથ બનાવી, કોઈ પણ બે સંખ્યાનું જૂથ બનાવી તેના ગુણાકારને ત્રીજી સંખ્યા સાથે ગુણતા પરિણામ સરખું મળે છે. બરાબર છે? એટલે ત્રણ સંખ્યા લીધી, એમાંથી બે સંખ્યાના જૂથ બનાવી, એનો ગુણાકાર કર્યો અને એ સંખ્યાને ત્રીજી સંખ્યા સાથે ગુણતા પરિણામ બધામાં કેવું મળે છે? સરખું મળશે. બીજું ઉદાહરણ લઈ લઈએ આપણે. 10 ગુણ્યા 2 ગુણ્યા 5 બરાબર 5 દુ 10, 10 દાન 100. 2 ગુણ્યા 10 ગુણ્યા 5, 10 પંચુ 50, 50 દુ 100. 5 ગુણ્યા 2 ગુણ્યા 10, 10 દુ 20, 20 પંચા 100. તો બીજું ઉદાહરણ લીધું, એમાં પણ પરિણામ કેવું મળે છે? સરખું મળે છે. તો જૂથની અંદર આ ગુણધર્મ છે. ઓકે, તો એના પછીનું આગળનું ગુણધર્મ જોઈએ. સરવાળા અને <clears throat> ગુણાકારમાં ઘણા ગુણધર્મો સરખા મળે છે. ત્રીજો ગુણધર્મ કયો આવ્યો? જૂથ. હવે એના પછી ચોથો ગુણધર્મ છે. કયો ગુણધર્મ છે? તટસ્થ સંખ્યા. બરાબર? એના જોઈ લઈએ. ચલો, 15 ગુણ્યા 1 બરાબર 15, 20 ગુણ્યા 1 બરાબર 20, 100 ગુણ્યા 1 બરાબર 100, 70 ગુણ્યા 1 બરાબર 70. તો સરવાળામાં તટસ્થ સંખ્યા કઈ હતી? 0. તો ગુણાકારમાં તટસ્થ સંખ્યા કઈ હશે? 1. કેમ કે એકને કોઈ પણ સંખ્યા સાથે ગુણીએ તો પરિણામ એની એ જ સંખ્યા મળે છે, 15 તો 15, 100 તો 100, 70 તો 70. તો યાદ શું રહેશે આપણને? એક એ એક એ ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા છે. બરાબર છે? અને ગુણધર્મ શું કહે છે?
કોઈ પણ પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર એક સાથે ગુણવાથી, એક સાથે કરવાથી કરતા પરિણામ એ જ પૂર્ણાંક સંખ્યા મળે છે. તો ગુણાકાર માટે તટસ્થ સંખ્યા કઈ છે? 1. તો કોઈ પણ પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર આપણે એક સાથે કરીએ તો પરિણામ એની એ જ સંખ્યા મળે છે. ઉદાહરણ લેવું હોય તો બીજું લઈએ વધારાનું, 50 ગુણ્યા 1 તો પણ જવાબ મળશે 50. 200 ગુણ્યા 1 તો જવાબ મળશે 200, બરાબર છે. તો આ રીતે 50 તો જવાબમાં 50 મળે છે, 200 તો જવાબમાં 200 મળે છે. તો ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા કઈ છે? 1. તો ચોથો ગુણધર્મ કયો થયો? કે 1 એ ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા છે. એટલું શીખ્યા આપણે. અને ગુણધર્મ શું કહે છે કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર એક સાથે કરીએ તો પરિણામ એની એ જ સંખ્યા મળે છે. તો એના પછી ચોથો ગુણધર્મ કયો છે? તટસ્થ સંખ્યાનો. પાંચમો ગુણધર્મ છે ગુણાકારનું સરવાળા પર વિભાજન. ગુણાકારનું સરવાળા પર વિભાજન કેવી રીતે? ઉદાહરણ જોઈએ પહેલા. ચલો, 2 ગુણ્યા કૌંસમાં 3 વત્તા 4, શું જવાબ મળશે આપણને? તો 4 ને 3 7, એટલે 2 ગુણ્યા 7 બરાબર 14. ઓકે, હવે એનું વિભાજન કરીએ. વિભાજન કેવી રીતે કરીશું જોઈએ. ચલો, પેલા 2 નો ગુણાકાર 3 સાથે, પછી 2 નો ગુણાકાર 4 સાથે, પછી બંને સંખ્યાનું કરીએ સરવાળો. તો જુઓ, 2 ગુણ્યા 3 અને 2 ગુણ્યા 4, એટલે કે 2 નો ગુણાકાર પહેલા 3 સાથે કર્યો, પછી 2 નો ગુણાકાર 4 સાથે કર્યો અને પછી વચમાં વત્તા. ઓકે, 3 દુ 6 વત્તા 4 દુ 8, 8 ને 6 કેટલા થાય? 14. શું જવાબ મળ્યો? ઓકે, ખબર પડી ગઈ આપણને. બીજી એક્ઝામ્પલ લઈએ. 10 ગુણ્યા 5 વત્તા 4, તો જવાબ શું મળશે આપણને? પહેલા 5 ને 4 9, તો 10 ગુણ્યા 9 શું મળશે જવાબ? 90. ઓકે, હવે વિભાજન કરીએ. હવે એનું 10 ગુણ્યા 5, 10 ગુણ્યા 4 અને વચ્ચે આવશે વત્તા. તો આ ગુણાકાર 10 નો 5 સાથે, આ ગુણાકાર 10 નો 4 સાથે, અને વચમાં મૂકવાનું વત્તા. શું જવાબ મળશે? 10 પચું 50 અને 10 ચોક 40, 50 ને 40 90. તો આ ગુણધર્મ શું કહે છે કે ગુણાકારનું સરવાળા પર વિભાજન થાય છે. તો આ ગુણધર્મ કયો છે? ગુણાકારનું સરવાળા પર વિભાજન થાય છે. ગુણાકારનું સરવાળા પર વિભાજન થાય છે. તો છેલ્લું પાંચમો ગુણધર્મ કયો હતો? વિભાજન. ટૂંકમાં યાદ રાખવાનું, વિભાજન એટલે કે ગુણાકારનું સરવાળા પર વિભાજન થાય છે. બરાબર. એના પછીનો છઠ્ઠો ગુણધર્મ છે. છઠ્ઠો ગુણધર્મ કયો છે? વ્યસ્ત. વ્યસ્ત સંખ્યાનો ગુણધર્મ. ઓકે, ચલો ઉદાહરણ લઈએ પહેલા. 3ના છેદમાં 4 ગુણ્યા 4ના છેદમાં 3, જવાબમાં શું મળશે? 1. કેવી રીતે? તો અહીંયા અંશનો ગુણાકાર અંશમાં કર્યો, છેદનો ગુણાકાર છેદમાં, બરાબર 3 ચોક 12, છેદમાં 4 તરી 12, પરિણામ મળશે 1. ઓકે, બીજું એક્ઝામ્પલ લઈએ આપણે. 10ના છેદમાં 5 ગુણ્યા 5ના છેદમાં 10 બરાબર 10 ગુણ્યા 5, 5 ગુણ્યા 10, 10 પચું 50, 5 દાન 50, પરિણામ મળે છે 1. ઓકે, તો આનો ગુણધર્મ શું કહેશે આપણને એ જોઈ લઈએ. ગુણધર્મ શું કહે છે? જે બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કરતા પરિણામ 1 મળે તો તે બે સંખ્યાઓ એકબીજાની વ્યસ્ત સંખ્યા કહેવાય. ખબર પડી ગઈ? તો અહીંયા 4 3 ચતુર્થાંશ છે અને 4 તૃતીયાંશ છે, બરાબર છે. અને ગુણાકારમાં જવાબ શું મળ્યો આપણને? 1. બરાબર. તો એ બે સંખ્યાઓ શું કહેવાય? તો આ સંખ્યાઓ એકબીજાની વ્યસ્ત કહે છે. આપણે ઉદાહરણ લઈએ. ચલો 10, તો 10 ના નો વ્યસ્ત કેટલો થાય?
તો આપણને ખબર કે નીચે કશું ના હોય તો આપણે 1 તો હોય જ. તો અહીંયા એનો વ્યસ્ત શું છે? 1 10 બરાબર જવાબમાં શું આવશે? એક. કોઈ પણ સંખ્યા હોય એનો વ્યસ્ત લખવાનું કહ્યું હોય, તરીકે 50, તો 50 નો વ્યસ્ત. તો આપણને સાધારણ રીતે ખબર છે કે કોઈ પણ સંખ્યા હોય એના નીચે કશું ના તો આપણે 1 હોય જ. તો એનો વ્યસ્ત શું થશે? 1ના છેદમાં 50. 1ના છેદમાં 70 હોય એનો વ્યસ્ત, તો 70 લખો તો પણ ચાલે અને 70ના છેદમાં 1 લખો તો પણ ચાલે. તો આ વ્યસ્ત, તો જે બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કરીએ અને જો પરિણામ 1 મળે તો એ બે સંખ્યાઓ એકબીજાની વ્યસ્ત સંખ્યા હોય છે. તો છઠ્ઠો ગુણધર્મ કયો આવ્યો? વ્યસ્ત. ખબર પડી ગઈ? આ ગુણાકારના 6 ગુણધર્મો હતા. ગુણધર્મ દરેક એકવાર શાંતિથી જોઈ લઈએ, આપણે સમજી લઈએ. સાંભળો, સમૃદ્ધતાનો ગુણધર્મ તો કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કરતા પરિણામ પૂર્ણાંક સંખ્યા મળે છે. બીજો ગુણધર્મ છે ક્રમનો ગુણધર્મ, તો કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર ગમે તે ક્રમમાં કરીએ તો પરિણામ સરખું મળે છે. જૂથનો ગુણધર્મ તો કોઈ પણ ત્રણ પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કરવા માટે એમાંથી બે સંખ્યાનો જૂથ બનાવવાનું અને એનો ગુણાકાર કરવો અને એ ગુણાકારને ત્રીજી સંખ્યા સાથે ગુણતા પરિણામ સરખું મળે છે. તટસ્થ સંખ્યા તો ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા 1 છે, સરવાળા માટે 0 હતી, અહીંયા 1 છે, તો 1 એ ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા છે. કોઈ પણ પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર 1 સાથે કરવામાં આવે તો પરિણામ તેની તે જ સંખ્યા મળે છે. પછી વિભાજન, તો ગુણાકારનું સરવાળા પર વિભાજન થાય છે, શક્ય છે. અને વ્યસ્ત, તો જે બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કરતા પરિણામ 1 મળે તો તે બે સંખ્યાઓ એટલે કે તે બે પૂર્ણાંક સંખ્યાઓને એકબીજાની વ્યસ્ત સંખ્યા કહે છે. તો આ વાતથી આપણે ગુણાકારના ગુણધર્મો. ઓકે, એના પછી છે સંખ્યા રેખા, ગુણાકારની સંખ્યા રેખા. ઓકે, ચલો 2 ગુણ્યા 3, આનો ગુણાકાર આપણે સંખ્યા રેખાની મદદથી કરીએ. તો જોઈ લઈએ. સૌથી પહેલા આપણે સંખ્યા રેખા દોરવાની. 0 1 2 3 4 5 6 7 8, -1 -2 -3 -4 -5. હવે 2 નો ગુણાકાર 3 સાથે કરવાનું છે, એટલે 2 કદમ 3 વખત. તો એના માટે 0 ઉપર ઉભા રહ્યા આપણે, બરાબર? આપણો 0 આપણું ટાર્ગેટ મુદ્દો. એનામાંથી બે બે કદમ ઉપાડવાના છે, બે બે સંખ્યાઓ લેવાની 3 વખત. તો એક વખત 2 કદમ, બીજી વખત 2 કદમ, ત્રીજી વખત 2 કદમ. શું જવાબ મળ્યો? 6. આ રીતે આપણો જવાબ છે. તો 2 ગુણ્યા 3 બરાબર 6 લઈએ. ચાલો બીજી કોઈ સંખ્યા લઈએ. એ જ રીતે 2 ગુણ્યા 4, તો 2 કદમ કેટલી વખત? 4 વખત. તો 0 પરથી 1 વખત, 2 વખત, 3 વખત, 4. જવાબ આવી ગયો 8. તો આ વાત થઈ આપણી સંખ્યા રેખા પર ગુણાકાર. આપણે ટાર્ગેટ 0 રાખવાનો છે. 0 ને ધ્યાનમાં રાખીને પછી આ રીતે આપણે ગુણાકાર કરી શકતા હોઈએ છીએ. Okay, thank you.